કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી વાડીથી. મિત્રો દસ પંદર દિવસથી વાડીએ નતા આવ્યો, આ વ્લોગ આપણે વાડીથી ચાલુ કર્યો છે. ક્યારેક વાડીનો પણ ટૂર દેવો જોઈએ ને મિત્રો. આજ આપણે આવી ગયા છે પાણી વાળવા મોટા ચણામાં. જો મિત્રો બધા બે મહિના ઉપર થઈ ગયા છે ચણાના, તો હવે થોડાક મહિના પછી આને વાઢીને ચણા છે ને કલેક્ટ કરી લેવાના છે. તો પાણી વાળવાનું જો આમાં છે આજે આ છ વાગ્યામાં. તો મસ્ત હાલો મોટર ચાલુ કરતો હોઉં ફટાફટ. આ તો હું જોવા આવ્યો તો પાવડો છે કે નહીં, અને વ્લોગ હું ચાલુ કરી દઈએ આપણે. તો હાલો પહેલામાં જવા દેવાનું છે મસ્ત પાણી. જો આ પહેલામાં હું જોતો હું પહેલાં છે આમાં ક્યાં લગી પૂગ્યું છે. હાલો મસ્ત પાણી વાળી આજ તો ફૂકા કાઢવાના છે. તો મોટર ચાલુ કરીએ પછી આગળ વ્લોગ બી કન્ટિન્યુ કરીએ, પહેલાં બધી વાતો કરીએ. તો મિત્રો મસ્ત મોટર ચાલુ કરી દીધી છે. તો મસ્ત પાણી આવી ગયું છે, કાંઈ ઘટે નહીં. હાલો અને મિત્રો હમણાં કાંઈ આવ્યો ને તો પતંગ અહીં હેઠે પડેલી, મેં લઈને અહીં ટીંગાડી દીધી છે, ઘરે જઈને ચગાવી છે આજ પતંગ આપણે. તો મસ્ત અહીં પડી હતી પતંગ મિત્રો, આને આજ ચગાવવાની છે ઘરે જઈને નિરાતે. હાલો હાલો પાણી વાળવા. અને મિત્રો કહેવાનું એ હતું કે લગભગ અમારે ઓલા કૂવામાં પાણી થઈ રહ્યું છે મિત્રો, ઉલાળ ઉલાળ થઈ ગયું છે ને ભાગ છે હોતા. આ દેખાય છે તમને સામે વાળી શેરડી વાળી, તો શેરડી દેખાય દેખાય છે શેરડી. શેઠ પડોશમાં છે ને શેઠને એમની પણ આ ભાગવું છે મિત્રો. આમાં ત્રણ ચાર દિવસ એમનો વારો અને બે દિવસ અમારો વારો આવે. ઉલાળે થઈ જાય ને પાણી થઈ રહ્યું ને ત્યારે. હવે એક મોટર દાની મોટર છે, એમાં ધીમે ધીમે પાણી આવે તો ચણા પોવાય તો ન પોવાય એવું બધું છે. આ તો પાકી જાહે. આ ચણાનો વાંધો છે, આ ચણા છે ને પાછળ સાવ નાના છે. જો મિત્રો પાણીને ઘટશે તો બળી જશે, અમારો મહેનત પાણીમાં જશે, મહેનત આ બધી. તો આ તો મસ્ત થઈ જશે પણ આનો પ્રોબ્લેમ રહે, પાણી આવે એટલી વાર છે ને. હાલો મસ્ત હવે પાણી વાળવા મળી. તો જો પાણી મસ્ત આવી ગયું છે હવે, વાહ કાંઈ ઘટે નહીં. તો ક્યારે આવ્યું મિત્રો ખબર છે તમને? પંદર મિનિટ અહીં પૂગતા થયું. હા ડાનું ધીમે ધીમે પાણી વાળવાનું છે. તો હા જોઈ શકો છો, હા ધીમે ધીમે પાણી આવે. આ ક્યારે પવાય રહે? ત્રણ ચાર દિવસ તો આપણે આ છ વીઘા પાતા થાય મિત્રો. હવે હવે ત્રણ ચાર દિવસ વાડીના વ્લોગ આવે છે કન્ટિન્યુ, કેમ કે હવે વાડી વાડી પપ્પા ડ્યુટી છે, મારે પાણી વાળવાનું થાય ડેઈલી. હવે હાલો વાળવા માંડીએ. હાલો ચાલો વાગી ગયા છે બાર અને દસ મિનિટ થઈ. હમણાં બારમાં ખાલી દસ મિનિટની વાર છે તો લાઇટ વાગી. જો કલાકે કેરો પૂગે તો લાઇટ વાગી દસ મિનિટ. હાલો તો હું ઘરે જતો હોઉં, ઓટોમેટિક ચાલુ છે મોટર, હું નાકો વાળતો જાઉં અને ઓટોમેટિક ચાલુ થઈ જાય છે. તો કલાકમાં ખાઈને એવું મસ્ત બપોરે કરતા આવીએ. હાલો પાણી ઓટોમેટિક ચાલુ થઈ જાય, કલાકે કેરો પૂગે. એક બે ના ત્રીજામાં જઈને હવે ચોથામાં ચાલુ કરી દઉં મસ્ત. હાલો વાળીને ઘરે છે, ભૂખ બહુ લાગી છે મિત્રો. હાલો મિત્રો હાલો ઘરે આવી ગયા ને મસ્ત બપોરા કરે, સાડા બાર વાગી ગયા બપોરા. મમ્મીને તમે ખાઈ લીધું મમ્મી? હાલો તો આ ફુલેવરનું શાક છે, રોટલી છે, ફટાફટ આપણે કરીને બપોરા કરીને ડાયરેક્ટ આવી ગયા વાડી બાજુ, કેમ કે લાઇટ આવી ગઈ છે સાહેબ. એટલે વહી ગઈ હતી, હવે આવી ગઈ ન આવી શું ખબર, આવી જ ગઈ. આપણે હું રાખવાનું એટલે ગાય જવું પડશે. હાલો ચાલો આપણે નીકળવું છે વાડી બાજુ પાછું. મસ્ત બપોરા કર્યા, મજા આવી ખાવાની.
ના, શું ઉડાઈ કરે છો કૃપાલી?
ફૂલ છે.
આ ફૂલનું શું કરે?
ફૂલા પાણીથી લઈ આવી, પછી ઓલા પાણી જમું છું.
ફૂલથી રમવાનું. કેટલા ફૂલ છે ગણતો?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
વાહ, તને આવડી ગયા લાગે એકડા. પંદર તો આ છે, બોલી પંદર છે ફૂલ. આજ કેમ ભણવા હતી ગઈ?
રજા.
કયો વાર છે?
મંગળવાર.
રજાઓ ક્યાં વાર આવે?
પૂરી કાળી કૂતરી નીકળી તો રપડી કૂતરી રહી ગઈ.
એવું છે. આ રજા કેમ હોય? કયો વાર રજા હોય?
આ આ બે
કૃપાની ખબર છે આજ રજા છે, પણ ક્યાં વારે છે ખબર નથી.
પીળા તોય
ક્યાં વાર રજા હોય?
મંગળવાર,
રવિવારે. ક્યાં બોલતો?
રવિવારે.
રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ બોલતો.
મંગળવાર, બુધવાર, રવિવાર.
ચાલો વાડીએ પહોંચી ગયા છે. મસ્ત પાણી તો લાઈટ પાસે આવી ગઈ છે. હા, આપણે જોતા આવી કે કેરો ક્યાં લગી પોવાઈ ગયો છે. તો કુવાની મોટરનો છે ને ઉલાળો લઈ લે મિત્રો. શેઠ આવ્યા હતા, કીધું કે ઉલાળો લઈ લઈએ, એક વાગે ભરાઈ ગયું છે. એક તો વાગી ગયો છે. હાલો ફટાફટ હું જોતો આવું કે ક્યાં લગી કેરો પૂગ્યો છે. અહીંયા સુધી પૂગ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ થોડો કેરો થઈ ગયો છે. ઘડીક વાર હાલવા દઈ, પછી કેરો વાળી લઈએ પાણી ફટાફટ. હાલો, કેવું પાણી હાલી જાય જો તમે છે ને. વાહ, એક નંબર. હાલો હાલો, કુવાની પણ ચાલુ કરી દઈએ. જે પાણી આવ્યું એ <laughs> કે ઉલાળો લઈ લઈએ ને ફટાફટ. આ બે મોટરનું પાણી ભૂકા કાઢશે. હા, બે મોટર પાણી હમણાં જો સરકાર જ આ ટાંકી હમણાં અહીંથી જો તમે બતાડું. જોઈએ હમણાં આખી તારીખ એક લેવલ આવી જાય બધી. જોઈએ પાણી ઉપર આવી ગયું. હા, ઉપર આવતું જાય છે મિત્રો. જો એક લેવલ આવી ગયું, થોડું બાકી છે. જો એક લેવલ હવે ઉપરથી સલકાવો હોત ને મળશે. હવે ઉપરથી સલકાવો મળશે. ઓ, આખી ટાંકી ભરાઈ ગઈ, આખી આખી કુંડી ભરાઈ ગઈ. ટાંકી છે, કુંડી છે. હું ભૂલંકન ભૂલી જાઉં છું. સલકાવો મળી દેખાય તમને? તો સલકા જા. જો ઉપર આવવા મળ્યું, હાલવા મળ્યું મિત્રો પાણી. વાહ, આને કહેવાય સલકાઈ કુંડી. કુંડી સલકાઈ ગઈ. જો દેખાય છે તમને? શરૂ થઈ ગઈ ને આખી કુંડી, હાલવા મળ્યું પાણી. જો વાહ. હાલો ત્રણ વાગી ગયા છે અને મમ્મી પપ્પા પણ આવી ગયા છે. પપ્પા છે અમારા પડોશમાં હાંકવા ગયા છે ઓલું ચણામાં, કીધું કે પડોશવાળા પડોશવાળા શેઠ છે ને એ કે થોડુંક હાંકી જા, એવું બધું. મમ્મી જો અમે કરે છે પાછળ. અને અત્યારે તમે જો કેટલા બળદ નીકળ્યા છે મિત્રો, એમ જો લાઈન થઈ ગઈ આખી બળદની. ગળા બળદ જે બધા સાચવતા હોય ને નીકળ્યા છે મિત્રો અત્યારે તો. ટ્રાફિક ઓહો ક્યાં ક્લીન જાય છે બધા બળદિયા. ચાલો મસ્ત આપણે પાણી પાણી વાળીએ. વાહ બીજું આવી ગયા છે
આ જનસેને પાવાના છે.
ચણા પાવન. હાલો હું નાવા જાઉં છું.
નાવા જવું છે?
હા જાવ ને
લે હાલ, હમણાં જવાનું થાય.
ચાર વાગે. હા
આ જો ને હાથી હાકીને આવે તે થાય ભાઈ, ઓલા ભાઈનામાં હાંકવા ગયા.
એવું છે મિત્રો. હાલ તો પપ્પા અમારા હાંકવા ગયા છે. સાથી સાથી કે હાથી?
હાથી હાથી.
સાથી મેરા હાથી.
હવે મારે નાવું છે દીકરું, કરવાનો તડકો છે ને તાર લગી.
નહીં નાખો. હાલો ફટાફટ હું પાણી વાળું. હાલો
હાબુ ન લેવાનો, બોલ નાવાનું શું કરવાનું, ભૂલાઈ ગયો.
ભૂલાઈ ગયું તો. વાહ ચણા મોટા થઈ જાય ને કામ થઈ જાય. ફાલ ઘણો આવ્યો તમારે તો.
હાલ તો આવ્યો પણ આવો નવો રહી તો ને ભાઈ.
જો ફાલ કેવો હશે, મસ્ત ફૂલડા જ દેખાય છે તમને તો. મારા પપ્પા ક્યાં છે ઢાકે તમે બતાડું તો દેખાય જો આ કે
બસ
બળદિયા છે ના ઠેઠ હાકે છે, વિચાર કરો ક્યાં ના ક્યાં.
પણ બાજુમાં વાડી છે ન્યા હાંકવા ગયા.
પડોશમાં વાડી છે ને ના એમને ના ચણા તો આવ્યા છે ને જીરું છે તો ક્યાં ના ક્યાં એટલા આગા છે દેખાય જ છે ને.
દેખા.
હા હા હાલો હવે અડધી કલાક રહી, મારે નાવા જવું છે, બહુ ગરમી છે. તો મિત્રો હાલો ચા ને વીસ થઈ ગઈ છે. તો લાઇટ છે ને ડીમ આવી ગઈ. તમે તો ટીમકું દેખાય છે તમને ડીમ લાઇટનું? ચાલો ઘરે જઈ મારે ગરમ પાણી કરીને મસ્ત નાવું છે. આખા ખાર ખાર વાળા પગ તો જો મારે, જો મિત્રો જો ખાર ખાર વાળા.
ખર ખર ખર.
હાલો ભાઈ ગયા પાછા ઘરે. હાલો મમ્મી મમ્મી નહીં નાખ્યો મસ્ત.
મેં તો નાયું ભાઈ.
હાલો હાલો મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે. વાહ ભાઈ વાહ, જમાવટ આવી ગયો. અને હટાણું કર્યો હશે ને તાવડી નવી લેવો હશે. મમ્મીને દરરોજ ઓલા જો ઓલી લોઢીમાં બનાવવા પડતા બાજરાના રોટલા, આજ નવી તાવડી લઈ આવ્યા છે. જો
હમ તપતી નથી.
કેમ છે, ખારી છે ને?
હા હા, હારી
આમાં થોડું લોટ નાખ્યું, લોટ લોટ નાખવાનું કારણ મમ્મી પાકી જાય તાવડી એમ.
પાકી જાય. હા.
બાજરાના રોટલા ભાઈ, હાલો ખાવા. તમારે ખાવા હોય તો ધોળા મળો. હાલો કાંઈ આવી જાય અમારા ગામમાં ચમાડીમાં ધુમાડો થાય છે, મારે નથી બોલાતો ભાઈ. તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયું છે ને મજા આવી ગઈ આજ તો. અને પપ્પા જો હજી કહે છે ટીવી વિના મને ગમતું નથી, ટીવીને એમ કહેતા હતા. ટીવી હજી એમાં રિપેર થયો નથી મિત્રો, હજી કોલ આવ્યો નથી. લગભગ કાલે કાલે સોમવાર છે કે મંગળવારે ટીવી આવી જશે એમ કહેતા હતા. નવા સ્ટીરિયા નાખવાના છે. પપ્પા અત્યારે ગયા કે ટીવી જ જોતા અત્યારે સૂઈ ગયા છે. તો હાલો વીડિયો પણ અહીં એન્ડ કરી નાખીએ. મળે કાલે નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બાય.